બોટાદ જિલ્લામાં ગીતા મહોત્સવ બે હજાર પચીસની ઉજવણી ગઢડા રોડ પર આવેલા સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે જિલ્લા શિક્ષણાધિકારી કચેરી બોટાદ દ્વારા કરવામાં આવી હતી. ગુજરાત સરકાર અને ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના માર્ગદર્શન હેઠળ ભારતીય જ્ઞાન પરંપરા અને શ્રીમદ ભગવદ્ ગીતાના મહિમાના પ્રસાર માટે આ કાર્યક્રમનું ખાસ આયોજન કરાયું હતું. આ મહોત્સવમાં ગઢડા ગીતા પાઠશાળા સંસ્થાનના પ્રમુખ સંજયભાઈ ઠાકરને ગીતા ભૂષણ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. તેમને ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા નેશનલ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસ અંતર્ગત આયોજિત સંપૂર્ણ ગીતા કંઠપાઠ યોજના, મહત્વનું છે કે સ્પર્ધામાં સફળતાના બદલ આ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. આ સ્પર્ધા માનવ સંસાધન અને વિકાસ મંત્રાલય દ્વારા રાષ્ટ્રભરમાં યોજાઈ હતી. ગીતા કંઠપાઠ યોજના અંતર્ગત કુલ એકસો બેતાલીસ વિજેતા વિદ્યાર્થીઓને પણ પ્રમાણપત્રો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
આજે બોટાદ જિલ્લાની અંદર ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના સંયુક્ત ઉપક્રમે બોટાદ જિલ્લાની અંદર સ્વામિનારાયણ ગુરુકુલની અંદર ગીતા મહોત્સવ, આજે ગીતા જયંતિ છે એ પ્રસંગે એક ગીતા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર સમગ્ર બોટાદમાંથી દરેક શાળાઓમાં આ ગીતા જયંતિ નિમિત્તે કાર્યક્રમો થયા અને એની અંદરથી જુદી જુદી સ્પર્ધામાં ભાગ લઈ અને બે હજારથી વધારે બાળકો જે વિજેતા હતા એની સમીક્ષા કરી અને ત્યાર પછી એકસો બેતાલીસ બાળકોને આજે સન્માન પ્રમાણપત્ર આપી અને જિલ્લામાં એમને સન્માનિત કરવામાં આવ્યા છે. અને સાથે સાથે જુદી જુદી પ્રદર્શની કે જેની અંદર બધા જ એના ગ્રંથો હોય, એના કટઆઉટ હોય અને વિદ્યાર્થીઓને મૂલ્ય શિક્ષણ અને ભગવદ્ ગીતા તરફ અને એના જુદા જુદા જે પણ આયામો છે એનાથી પરિચિત કરાવવા માટેનો એક સુંદર મજાનો કાર્યક્રમ થયો.